કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદની પરિસ્થિતિને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉચ્ચસ્તરીય બેઠક યોજી. તમામ પ્રકારના સચિવોને આ બેઠકમાં હાજર રાખ્યા અને માનવધન અને પશુધનને પ્રાયોરિટી આપી કડક ખાસ સૂચનાઓ જારી કરી. ગાંધીનગરથી આમતકના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક અસરથી વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈ ઉચ્ચસ્તરીય બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં તમામ પ્રકારના અધિકારીઓ ખાસ હાજર રહ્યા, જેમાં રાજકુમાર સાહેબ, એમ કે દાસ સાહેબ, ધનંજય દ્વિવેદી સાહેબ સહિતના અધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં બેઠકમાં ખાસ કરીને માનવ અને પશુધનને બચાવવા માટેની કડક સૂચનાઓ જારી કરી હતી અને પોલીસની મદદ લઈ જ્યાં સ્થળાંતરની આવશ્યકતા હોય ત્યાં સ્થળાંતર કરવાનું અને રેસ્ક્યુની પરિસ્થિતિ હોય ત્યાં રેસ્ક્યુ કરીને જીવન બચાવવાને પ્રાયોરિટી આપવા માટે મુખ્યમંત્રીએ સૂચનાઓ જાહેર કરી હતી. અલગ અલગ પ્રકારના ખાસ કરીને કલેક્ટર્સ અને મ્યુનિસિપલ કમિશનરો સાથે પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તમામ પ્રકારની માહિતી સેન્ટર ખાતે એકત્ર કરવામાં આવી હતી અને મુખ્યમંત્રી ખુદ તમામ પ્રકારની માહિતીથી વાકેફ થયા હતા અને ઉચ્ચસ્તરીય બેઠકમાં જે સૂચનાઓ જાહેર કરવામાં આવી હતી તે તમામ પ્રકારની જારી કરી છે અને સચિવોને જિલ્લા મથકે પહોંચી જવા આદેશ કર્યો છે.